હો રસિયો રૂપાળો રંગ રેલિયો રે ઘેર જાવ.
જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, આજે જો આપણે આ બાજુ નેદવા આવી ગયા ખેતરમાં. જો આ બાજુ મજૂર નેદે છે અને આ માથે વરસાદનું જોર જોરદાર છે. સાંજ સુધી ના આવે તો સારું. તો આ બધું ખેતર નેદાય છે, વાહ સુધીનું છે, આ બધું નેદવાનું છે. અમારે ખેડૂ ક્યાં? એ ખેડૂ આમ હે, જો આમ ગાડી દેખાય ને એ બાજુ. આ છે આરસી ગામી.
ઓળખતા હો, કેટલીક ઓળખાણ નીકળી ભાઈ, જરાક લાઈક આપતા જાજો હો.
આ રાજુભાઈ જો આપણા યુટ્યુબર આજે નેદવા આવી ગયા.
આ નેદવાનું જ કામ કરું ભાઈ, ભાઈ વીઆઈપી માણસો નથી
અને આ આપણી હાર છે. એમ તો હું નેદું હો.
ભાઈ, ઓળખતા જાજો હો મને પણ. આરસી ગામી નામની ચેનલ છે ને, વિડીયો જોઈને જરાક લાઈક કરજો.
હા, ફોલો કરજો રાજુભાઈને.
ફોલો ઓછો આવે તો કઈ વાંધો નહીં, બાકી લાઈક કરી દેજો મારા વિડીયોમાં, ક્યાંય પણ જોવા મળી જાય.
એ પણ એમની પણ ચેનલ છે આરસી ગામી. અને આ અમારો એક મજૂર મોર થઈ ગયું. ઇસકા નામ હે, તાર નામ હું શું નામ છે? પણ એ દિનેશ છે ને, જો દિનેશભાઈ આગળ બધીની મોર નીકળી ગયા અને બાકી બધા મજૂર પાછળ આવે. અને હું હવે વાહ રહેવા માંડ્યો, કારણ કે વીડિયો બનાવતો ને. આગળ આપણું મંદિર છે, હમણાં થોડોક ઓલા હેઠે જઈને મંદિરનો પણ થોડોક વીડિયો. તો મિત્રો વરસાદને યાદ કરીને વરસાદ આવી ગયો ને ખેતરમાંથી નીકળી ગયા બહાર. આ બાજુ જો બધા મૂલે આવી ગયા, કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો અને આપણે મગફળી નેદવાનું અધૂરું રહી ગયું. જે કાં વળી પાછા પગ ઓલા થાય તો જાય. અટાણે ગારામાં કરતા જાય, જો એટલો ગારો છે. એમ તો બોલેરા ને બોલેરા ને ભરાઈને આયા, રિક્ષા આવ્યું ને હોન્ડા આવ્યું ને, પણ વરસાદ કામ ન કરવા દે. કોણ જરાક પાણી નાખ, ધીરે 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 ધીરે.
ઓય રાજમાં
એ રેવા દે, હલાઈમાં હલાઈમાં હલાઈમાં.
નીકળી પડી.
હા, એ રાખ્યું એ સારું રાખ્યું હતી.
હું તો પુગાડીને આવી હો.
હા, ફૂટી ગઈ હાથ તો તો સારું કહેવાય. તારી નહોતી પૂગ્યો, તું ખોટું ના બોલ, તું હમણાં જ આવ્યો.
હા બાબુ, એની પૂગી નહોતી રે હેઠેથી.
હા, મને તારી ખબર. હા, આ બધા રૂમમાં કરી ગયા લાગે. તો પછી હવે ચા પાણીનું કંઈક કરો.
હા, પડ્યા
ચાનું હાલે છે, ચા બનાવે છે. ચા બની જાય પછી તમને ચાનો વીડિયો બતાવું. બનાવો
આ કા તોડી નાખ્યું? આ તોડાવી નાખ્યું આખું.
હાલનું કેટલું કરે?
નહીં કાકા.
વરસાદ ચાલુ થઈ ગયો.
બહુ હતો પાણી આડાવરું ધોળાઈને પણ ટૂંકમાં હું હરાવણું ભાઈ શું એલા બે
શૂન્ય તો બે હું. થઈ બે.
હાલો થાય સાર નાખો લાડો હું તો
જાડો મોટો મસ્ત ચા બનાવી દે.
દુનિયા ન્યા નહીં.
અમને આ બાપા
એટલો બધો યાર નહોતો બનાવવો.
દારૂમાં ઉતારી
આ પણ એવું નથી કરવું. આનો બદલાવી નાખો. આ ગુડ
બે વર્ષનું હોય ને તો એ હને આમાં નેતની દવા છાંટ્યા રાખે.
એ હા, દવા સાથે રાખી હો.
હા,
ગલાસ આના પર છે.
નથી ને.
આ રહ્યો પણ.
એ તો મૂલી ના જડ્યા ને તે પરવા એક ભાઈ ને તો લવ
કઈ ચાલુ.
હા.
એટલી રાખ ના અડારી પાછો ઉપર ઉપર લેતી જાય.
હા, હાલો ચા પીવા.
એ સુનિયા લઈ લઈ.
મારે હું હું દે નહીં, મારે સા પીવો.
બસ.
હાલા પકડ. આ છોકરાઓ લેવા માંડો. હાલો સા.
આ આ કેમેરામેન ને ચા આપજો.
કેમેરામેન ને નથી દેવો, કેમેરામેન વાળાને સા ન પીવાનો હોય.
પીવાય પીવાય. તું ચા પી લે પર.
હાલ કિશન લઈ લેતા.
મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ.